નમસ્કાર સર્વે વિદ્યાર્થી મિત્રોને, આપ સૌનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલમાં. હું છું જગદીશ સર. મિત્રો, આપ સૌ કોમન પ્રવેશ પરીક્ષા એટલે કોમન એન્ટ્રન્સ ટેસ્ટની તૈયારી કરી રહ્યા છો. આજનો વીડિયો પર્યાવરણ વિષયમાં મહત્વપૂર્ણ પ્રશ્નો એટલે પરીક્ષાને લક્ષી મહત્વપૂર્ણ પ્રશ્નો મેં હું લઈને આવ્યો છું. ખાસ અને ખાસ વીડિયો. આજના વિડીયોમાં આ પરીક્ષાલક્ષી મહત્વપૂર્ણ પ્રશ્નો આપણે ચર્ચા કરીશું. તો જે મિત્રો મારી ચેનલ પર નવા છે એ મિત્રો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આ ચેનલની અંદર આપણે કોમન પ્રવેશ પરીક્ષા તેમજ તમામ પ્રકારની પરીક્ષાની તૈયારી કરી રહ્યા છીએ. તો આ વિડીયોને છેલ્લે સુધી જોજો, જેથી કરીને તમને મહત્વપૂર્ણ પ્રશ્નો આપણે જે આજે વિડીયોમાં સમજવા જઈ રહ્યા છીએ એ તમને સમજાઈ જાય, જે પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી રહેવાના છે. તો ચાલો મિત્રો, વધુ આપણે સમય ન બગાડીએ, આપણે શરૂઆત કરીએ આજના વિડીયોની અને આપણે સમજીએ મહત્વપૂર્ણ પ્રશ્નો. સૌથી પહેલો પ્રશ્ન છે મિત્રો, દક્ષિણ ભારતના લોકો ખોરાકમાં શાનો ઉપયોગ કરે છે? દક્ષિણ ભારતના લોકો ખોરાકમાં શું ઉપયોગ કરે છે, મતલબ શેનો ઉપયોગ લે છે? અડદનો, ઘઉંનો, જુવારનો કે ડી ચોખાનો? તો મિત્રો, દક્ષિણ ભારતના લોકો છે ને મોસ્ટલી ચોખાનો ઉપયોગ કરે છે ખોરાકમાં. શેનો ઉપયોગ કરે છે? ચોખાનો. બરાબર છે મિત્રો. આ જે પ્રશ્નો છે ને એ પાઠ્યપુસ્તક આધારિત તમારા પ્રશ્નો છે, એટલે ખૂબ જ મહત્વપૂર્ણ છે, બરાબર ને? ચાલો નેક્સ્ટ છે, ઈંડામાંથી જે પોષક તત્વો મળે છે તે નીચેનામાંથી શેનામાં હોય છે? ઈંડા જેટલું ને જેટલું પોષક તત્વ આ નીચે આપેલા તત્વોમાંથી શેનામાંથી મળે છે? ફળમાં, કઠોળમાં, ભાતમાં કે રોટલીમાં? તો મિત્રો, આનો જવાબ આવશે કઠોળમાં. આપણે જે પોષક તત્વો ઈંડામાં મળે છે ને એને પોષક તત્વો તમને કઠોળમાં મળે છે, બરાબર છે? ચલો થર્ડ, ત્રીજો પ્રશ્ન, સાધારણ બાળકો કરતા વિકલાંગ બાળકોમાં મહદઅંશે કઈ શક્તિ જોવા મળે છે? સાધારણ બાળકોમાં વિકલાંગ બાળકો કરતા કઈ શક્તિ જોવા મળે છે? એકાગ્રતાની, બી બોલવાની, સી નિરીક્ષણની કે સી સાંભળવાની? તો મિત્રો, જે સાધારણ બાળકો કરતા જે દિવ્યાંગ બાળકો હોય છે ને એ બાળકોમાં એકાગ્રતાની શક્તિ બહુ હોય છે, બરાબર? તો આનો જવાબ આવશે એકાગ્રતાની. ચલો નીચેનામાંથી કઈ રમત અખાડામાં રમાય છે? અખાડો તમે જોયો હશે, અખાડામાં કઈ રમત રમાય છે? લૂડો અખાડામાં ના રમાય, ઘર ઘર ના રમાય, કુસ્તી કે સતોડિયું? તો મિત્રો, આનો જવાબ આવશે સી કુસ્તી. કઈ રમત અખાડામાં રમાય છે? કુસ્તીને અખાડામાં રમી શકાય છે. વૃક્ષના થડને ચાંચ વડે છેદ કરી કીડા ખાનાર પક્ષી કયું છે? વૃક્ષની અંદર ચાંચ મારે અને ચાંચથી કીડાઓ ખાય છે એ પક્ષી કયું છે? તો બગલો, કબૂતર, સી ચકલી કે ડી લક્કડખોર? તો મિત્રો, વૃક્ષની અંદર છેદ કોણ કરે? આપણે જે થડ હોય ને એકદમ મજબૂત હોય તો એને લક્કડખોર નામનું પક્ષી તમે જોયું હશે કદાચ. લક્કડખોર પક્ષી છે ને એ વૃક્ષની અંદર છેદ કરીને કીડા ખાય છે, બરાબર? લક્કડખોર એટલે લક્કડખોર, લાકડીને ખોદે, બરાબર? અહીંયા ખોદ આવે, લક્કડખોદ કરીને અથવા લક્કડખોર કહો છો તોય પણ ચાલશે. કયું પંખી પાણીમાં તરવા માટે ચામડી વડે જોડાયેલા પંજાનો ઉપયોગ કરે છે? મિત્રો, પાણીમાં તરવા માટે ચામડીનો ઉપયોગ કોણ કરે છે? જોડાયેલા પંજાનો ઉપયોગ કોણ કરે છે? બતક, બી બાજ, સી ઘુવડ કે ડી? આ તો બધા પાણીમાં તરી ન શકે. આનો જવાબ સીધો છે બતક. શું આવશે આનો જવાબ? બતક. બરાબર છે મિત્રો? ચાલો નેક્સ્ટ સાતમા નંબરનો પ્રશ્ન. તણખલાથી ગૂંથીને સરસ મજાનો માળો બનાવનાર પંખી કયું છે? તણખલા ગૂંથીને માળો બનાવનાર પંખી કયું છે? એ કોયલ, બી દરજીડો, સી સુગરી કે ડી ચકલી? તો મિત્રો, આપ સૌ જાણો છો કે તણખલા ગૂંથીને કોણ બનાવે છે? દરજીડો બનાવે કે સુગરી બનાવે? દરજીડો, બરાબર? દરજીડો બનાવે, બરાબર છે ને? દરજીડો. આનો જવાબ આવશે દરજીડો. સમજી ગયા? કયું પંખી પોતાની ડોક પાછળની તરફ ફેરવી શકે છે? પોતાની ડોક છે ને આખી 360 ડિગ્રીમાં, 360 ડિગ્રીમાં ફેરવી શકે છે. કબૂતર, બી બાજ, સી ગીધ કે ડી ઘુવડ? તો આનો જવાબ આવશે મિત્રો ડી ઘુવડ. શું આવશે મિત્રો? ડી ઘુવડ. ચાલો જોઈએ નવમા નંબરનો પ્રશ્ન. પાણીમાં વરાળ થવાની પ્રક્રિયાને શું કહેવાય? ઉકળવું, બી ગલન બિંદુ, સી બાષ્પીભવન કે ડી ઘનીભવન? તો આનો જવાબ આવશે મિત્રો ઉકળવાની, પાણીમાં વરાળ થવાની પ્રક્રિયાને બાષ્પીભવન થાય છે. બાષ્પીભવનમાં ઉપર જાય છે અને વાદળ બને છે, વાદળ પછી વરસાદ આવે છે, બરાબર? તો એ બાષ્પીભવન થાય છે. તમે જોજો પાણીમાં જ્યારે તમે ગરમ પાણીમાં અને આપણે તપેલીમાં આપણે ગરમ પાણી કરશું તો એની વરાળ થશે, એ બાષ્પીભવન પ્રક્રિયા કહેવાય છે. વરાળમાં બાફીને ખવાતો ખોરાક કયો છે? ખમણ, પૂરી, માખણ કે રોટલી? માખણ, પૂરી ને રોટલી તો વરાળમાં બાફીને ન ખવાય. આનો જવાબ આવશે ખમણ. તમારી મમ્મી જ્યારે તમને રસોઈ બનાવી આપતી હશે, જ્યારે બનાવતી હશે ખમણ, ત્યારે બાફવા રાખતી હશે, ખ્યાલ છે? ઉપર કુકર ઉપર ઢાંકીને ખમણ બને, બરાબર? તો આનો જવાબ આવશે ખમણ. મિત્રો, વીડિયો સરસ લાગે ને તો લાઈક કરજો અને તમારા અન્ય મિત્રોને જરૂર શેર કરજો, ભૂલજો નહીં. પહાડી રસ્તા પર સવારી કરવા કયા પ્રાણીનો ઉપયોગ થાય છે? મિત્રો, આ બહુ ખૂબ જ મહત્વનો પ્રશ્ન છે. ઊંટ, પાડો, બળદ, ઘોડો. તમે ઉત્તરાખંડ જ્યારે કેદારનાથ કે શિમલા કે મનાલી કે ઉપર આપણે શું કે રોહતાંગને જઈને ત્યારે આ ઘોડો છે ને, ઘોડાનો ઉપયોગ થાય છે ઉપર ચડવા માટે, પહાડો ઉપર ચડવા માટે. તો આનો જવાબ આવશે ઘોડો, બરાબર? બ્રેઇલ લિપિ કેટલા ટપકા આધારિત લિપિ છે? બ્રેઇલ લિપિ જે જે અંધ, જેને આંખોની દ્રષ્ટિ ન હોય એવા બાળકો અથવા એવા માણસો આ બ્રેઇલ લિપિનો ઉપયોગ કરે છે. તો એમાં કેટલા લિપિ ટપકા આધારિત છે? 6. કેટલા? 6. આનો જવાબ આવશે મિત્રો 6. કુંભાર જેના પર ઘડો બનાવે છે તે સાધનને શું કહેવાય? તો રંધો, ટાંકણું, ચાકડો કે એરણ? મિત્રો શું આવશે આનો જવાબ? આનો જવાબ આવશે ચાકડો, કારણ કે ગરબો અને તમને ખ્યાલ હશે ચાકડા ઉપર બનાવે છે. બરાબર છે મિત્રો? ઈગ્લુ શું છે? 14મા નંબરનો પ્રશ્ન. ઈગ્લુ શું છે? બરફનું ઘર, ટાપુ, સરોવર કે પહાડ? તો ઈગ્લુ મિત્રો શું છે? બરફનું ઘર છે. શું છે? ઈગ્લુ. એક્સિમો જે લોકો જે રહે છે ને બરફમાં, કેનેડામાં, એલાસ્કામાં બરફના ઘરમાં બરફનું ઘર બનાવીને રહે છે. બરાબર? ઈગ્લુ છે, એને ઈગ્લુ કહેવાય. બરફના ઘરને શું કહેવાય મિત્રો? ઈગ્લુ કહેવાય. ચલો નેક્સ્ટ 15મા નંબરનો પ્રશ્ન. રણ પ્રદેશમાં લોકોના રહેઠાણને શું કહેવાય? રણ પ્રદેશમાં લોકોના રહેઠાણને ઈગ્લુ કહેવાય, ભૂંગા કહેવાય, શિકારા કહેવાય કે ઝૂંપડી કહેવાય? તો મિત્રો આનો જવાબ આવશે ભૂંગા. શું આવશે મિત્રો? ભૂંગા. તો મિત્રો આ હતા 15 ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો. હજી પણ વધુ પ્રશ્નો આપણે સમજીશું અને એના ઉત્તર મેળવીશું. બરાબર છે મિત્રો? તો ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે જોઈશું આપણે નેક્સ્ટ, એટલે સમજી લો ને 16મા નંબરનો પ્રશ્ન. 15 પ્રશ્નો આપણે ઓલરેડી આપણે ડિસ્કસ કરી ચૂક્યા છીએ, એના જવાબ પણ આપણે શોધ્યા. હવે 16મો પ્રશ્ન છે, સાપનો મુખ્ય ખોરાક શું છે? સાપનો મુખ્ય ખોરાક શું છે? મિત્રો આપ સૌ જાણો છો સાપનો મુખ્ય ખોરાક શું હોય? ઘાસ ન ખાય, ફળ પણ ન ખાય, ઉંદર કે વનસ્પતિ? તો વનસ્પતિ તો બિલકુલ ના ખાય. તો સાપનો મુખ્ય ખોરાક શું હશે? ઉંદર. બરાબર છે મિત્રો? ચલો નેક્સ્ટ, પંખીને આપવામાં આવતા અનાજને શું કહેવાય? જ્યારે આપણે પંખીઓને જ્યારે ખાવા આપીએ અનાજ, એ અનાજને આપણે શું કહીએ છીએ? શું કઈ રીતે ઓળખીએ છીએ? ભૂસું, ખડ, ચણ કે કીડિયારું? તો આનો જવાબ આવશે મિત્રો ચણ. આપણે આપી કહીએ છીએ ને નોર્મલી, તમને ખ્યાલ હશે કે પક્ષીઓને ચણ આપવું જોઈએ ખાવા માટે, ચણ. તો અનાજને શું કહીએ? ચણ. બરાબર છે? ચલો નેક્સ્ટ વન, વરસાદી પાણીનો સંગ્રહ કરવાની પદ્ધતિને શું કહેવાય છે? વરસાદી પ્રાણીને જે પાણી હોય છે એને સંગ્રહ કરવા માટે જે શબ્દો પદ્ધતિ ઓળખવામાં આવે છે એ RWH. બરાબર સમજાઈ ગયું મિત્રો? ચલો નેક્સ્ટ વન, ગુજરાતમાં જામનગરની કઈ સાડી પ્રખ્યાત છે? ગુજરાતમાં જામનગરની કઈ સાડી પ્રખ્યાત છે? બાંધણી, દરબાર, કચ્છી કે હેન્ડવર્કની? તો મિત્રો આનો જવાબ આવશે બાંધણી. શું કહેવાય? કચ્છની પણ બાંધણી છે અને જામનગરની પણ બાંધણી સાડી પ્રખ્યાત છે. ગુજરાતનો કયો પ્રદેશ કપાસ માટે જાણીતો છે? કાનમ પ્રદેશ, ચરોતર પ્રદેશ, વાગડ પ્રદેશ કે ભાલ પ્રદેશ? તો ગુજરાતનો કયો પ્રદેશ કપાસ માટે પ્રસિદ્ધ છે? કાનમ. આનો શું જવાબ આવશે? કાનમ. બરાબર છે? ચલો નેક્સ્ટ વન, નીચેનામાંથી કોણ શરીરનો રંગ બદલી શકે છે? કયું પ્રાણી શરીરનો રંગ બદલી શકે છે? મતલબ બિલાડી, વાંદરો, બકરી કે કાચિંડો? મિત્રો, બિલાડી ન બદલી શકે, વાંદરો ન બદલી શકે, બકરી ન બદલી શકે, કાચિંડો. તો આનો જવાબ આવશે કાચિંડો. શું આવશે આનો જવાબ? કાચિંડો પોતાનો રંગ બદલી શકે છે. પોતાના શિકાર પકડવા માટે કાચિંડો, એને જેને આપણે કેમેલિયન તરીકે પણ ઓળખીએ છીએ, બરાબર? આમ તો કાચિંડા માટે તો બીજો શબ્દ છે, પણ અહીંયા કાચિંડો વિકલ્પમાં છે એટલે આપણે કાચિંડો લખી શકીએ. નાવડીમાં બનાવેલ ઘરને શું કહેવાય છે? નાવડીમાં જે બનાવેલું ઘર હોય એને શું કહેવાય છે? ભૂંગો, તંબુ, ઈગલું કે હાઉસબોટ? મિત્રો, જ્યારે પણ નાવડીમાં ઘર બનાવવામાં આવે ને એને હાઉસબોટ કહેવામાં આવે છે. ઈગલું તો આપણે પહેલા જાણ્યું કે ઈગલું ક્યાં બનાવવામાં આવે છે? બરફમાં. તંબુ જનરલી આપણે ગમે ત્યાં બનાવી શકીએ. ભૂંગા રણમાં બનાવવામાં આવે છે અથવા ગમે ત્યાં, ભૂંગો પણ ગમે ત્યાં બની શકે, તંબુ પણ ગમે ત્યાં બની શકે, પણ નાવડીમાં હાઉસબોટ, બરાબર? કાગડો ઘડુલો લેવા માટે કોની પાસે જાય છે? કુવા પાસે, કુંભાર પાસે, લુહાર પાસે કે ડીશ સુધાર પાસે? તો કાગડો ઘડુલો લેવા માટે કોની પાસે જાય છે? કુંભાર પાસે જાય છે, બરાબર? કયા પ્રાણીને મરગલો તરીકે ઓળખવામાં આવે છે? કયા પ્રાણીને મરગલો તરીકે ઓળખવામાં આવે છે? ગાય, મોર, હરણ કે શિયાળ? તો મિત્રો, હરણને મરગલા તરીકે ઓળખવામાં આવે છે. મરગલો શું કહેવાય છે? મરગલો. ગુજરાતમાં કેટલા તાલુકા છે? 250, 150, 200 કે 300? તો મિત્રો, આનો જવાબ આવશે ગુજરાતમાં 250 તાલુકા છે, બરાબર? હાલના પ્રમાણે જે પ્રમાણે આપેલું છે એ પ્રમાણે 250. ગામના સમૂહથી શું બને છે? જ્યારે ગામો, બધા ગામો સમૂહ બનાવીએ તો ગામના સમૂહથી ખંડ બને, કુટુંબ બને, તાલુકો બને કે નેસ બને? તો મિત્રો, તાલુકો બને. ગામના સમૂહને શું કહેવાય છે? તાલુકો કહેવાય છે. કઈ ઉર્જાને મુખ્ય સ્ત્રોત તરીકે ઓળખવામાં આવે છે? પવન ઉર્જા, સૂર્ય ઉર્જા કે અગ્નિ ઉર્જા કે ભરતી ઉર્જા? તો મિત્રો, સૂર્ય ઉર્જા છે ને એ સૌથી મેઇન ઉર્જાનો મુખ્ય સ્ત્રોત સૂર્ય છે, બરાબર? તો સૂર્ય ઉર્જાનો જવાબ આવશે. 27મો પ્રશ્ન છે, બ્રેઇલ લિપિને કેવી રીતે વાંચવામાં આવે છે? બ્રેઇલ લિપિ મેં તમને અગાઉ જણાવેલી કે જે સમજી લો ને આંખોથી જોઈ ન શકતા હોય એવા બાળકો, એવા લોકો માટે બ્રેઇલ લિપિનો ઉપયોગ કરવામાં આવે છે, જેના 6 ટપકા હોય છે, ખ્યાલ છે ને? તો આંખો દ્વારા, કાન વડે સાંભળીને કે પેન દ્વારા કે સ્પર્શ દ્વારા? તો મિત્રો, આ સ્પર્શ દ્વારા આપણે વાંચી શકીએ અને આપણે એને મતલબ જે લોકો જે જોઈ નથી શકતા ને સ્પર્શથી વાંચી શકે છે, બરાબર છે મિત્રો? તો આ હતા મિત્રો 27 ખૂબ ને ખૂબ મહત્વપૂર્ણ પ્રશ્નો. એકવાર તમે આ પ્રશ્નો જ વાંચી જશો પરીક્ષાથી પહેલા તો તમને ખૂબ જ ઉપયોગી રહેશે. આશા રાખું કે આ વીડિયો તમને ગમ્યો હશે અને જો વીડિયો તમને ગમ્યો હોય તો મિત્રો કમેન્ટ, લાઈક અને અન્ય મિત્રોને શેર કરવાનું ભૂલજો નહીં, જેથી કરીને અન્ય તમારા મિત્રોને પણ આ વીડિયો થકી પરીક્ષામાં ઉપયોગી થઈ શકે. ચાલો મિત્રો, મળીશું નેક્સ્ટ પ્રશ્નો સાથે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી thank you, ધન્યવાદ.